Adikham Gujarat. Thirty first પહેલા ફરી એકવાર પકડાયો દારૂ. દારૂની હેરાફેરી કરતી બે યુવા મહિલા ઝડપાઈ. થર્ટી ફર્સ્ટને લઈ યુવા મહિલા પણ દારૂની હેરાફેરી કરતી જબ્બે. પ્રાપ્ત વિગત અનુસાર લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એન નીનામાને બાતમી મળી હતી કે લુણાવાડા બસ સ્ટેન્ડ ખાતે બે મહિલાઓ ભારતીય બનાવટના વિદેશી દારૂ લઈ બસ સ્ટેન્ડ ખાતે આવનાર છે. જે બાતમીના આધારે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટાફના માણસો લુણાવાડા બસ સ્ટેન્ડ ખાતે રેડ કરતા બે મહિલાઓ પાસેથી ત્રણ થેલામાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ બસો અગિયાર બોટલો ઝડપાઈ હતી. આમ લુણાવાડા પોલીસે પચીસ હજાર આઠસો વીસ રૂપિયાનો મુદ્દામાલ તેમજ એક નોકિયા કંપનીનો ફોન મળી છવ્વીસ હજાર છસો વીસ રૂપિયાના મુદ્દામાલ સાથે બે મહિલાઓની અટકાયત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.